નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શમણાની રાખ ભાગ 6. શીલાની માસુમિયત જોઈને કઠણ કાળજાની મુન્નીબાઈ પથ્થર જેવું હૃદય પણ પીગળી ગયું. આમ તો એ બહુ ગુસ્સાવાળી હતી. કોઠા પર આવનાર કોઈ સ્ત્રી પર કદી કોઈ દયા ભાવ રાખતી નહીં ને બસ 2-4 દિવસમાં ધંધે લગાડી દેતી. જો કોઈ લેડીઝ આનાકાની કરતી તો મહિનાઓ સુધી ભૂખી રાખીને પણ ધંધો કરાવવા માટે મજબૂર કરતી. મુન્નીબાઈનો કોઠો 3 માળની મોટી હવેલી જેવો હતો ને અદ્યતન ચવાલો ધરાવતો હતો. રાત્રિના અંધકારમાં આ હવેલી રોશનીથી ઝળહળતો હતો. અહીં આવનાર પુરુષો મોટા ઘરના નબીરા જ હોતા. શીલાને અહીં આવી 2-3 દિવસ થયા પણ શીલાએ મોઢામાં અન્નનો દાણોય નાખ્યો નહોતો. ત્યાં એની કોલેજ ફ્રેન્ડ્સ રીટા ને જુલી એ બહુ સમજાવી કે આમ ભૂખે રહેવાથી કંઈ નહીં વળે. કેટલા દિવસ ભૂખી રહીશ? અહીં આપણું કોઈ નથી ને આજે નહીં તો કાલે પણ આ મુન્નીબાઈ તને ધંધો કરાવવા માટે મજબૂર કરશે. પ્રેમથી નથી માનતી એ છોકરીઓને એના પઠ્ઠાઓ ચાબુક વડે ફટકારતા હતા એમ શીલાને બહુ જ સમજાવી પણ શીલા એકની બે ના થઈ ને રડી રડીને છેવટે બેભાન થઈ ગઈ. એટલે શીલાએ મુન્નીમાસીને બોલાવ્યા ને મુન્નીમાસીએ ડૉક્ટરને બોલાવ્યા ને ઇન્જેક્શન આપી દવા લખી આપી ને કહ્યું, વધુ પડતા આઘાતને કારણે બેભાન થઈ ગઈ છે. આની સાથે બહુ નરામી ને સમજાવટથી કામ લેજો ને આમ સૂચના આપી ડૉક્ટર ગયા. મુન્નીમાસીના કહેવાથી શીલાને એમના લક્ઝુરિયસ રૂમમાં શિફ્ટ કરી જેથી મુન્નીબાઈ જાતે ધ્યાન રાખી શકે. થોડા સમય પછી શીલા ભાનમાં આવી એટલે મુન્નીબાઈએ જ્યુસ મંગાવ્યું ને મહાપારાણે શીલાને પીવડાવ્યું ને શીલા પાછી મુન્નીબાઈને મા કહીને ચોંટી પડી ને રડવા લાગી ને બસ એક જ વાતનું રટણ ચાલુ રાખ્યું, મા પ્લીઝ મને અહીંથી જવા દો, હું આ ખરાબ કામ ક્યારેય નહીં કરું. મા, હું મરવાનું પસંદ કરીશ પણ આ ધંધો કદીએ નહીં કરું. એમ કહી શીલા મુન્નીમાસીના પગમાં પડી જાય છે. મુન્નીમાસી પણ આખરે એક સ્ત્રી જ હતા એટલે એમનું મન પણ અંદરથી રડી રહ્યું હતું ને એ પોતે પણ નિસંતાન હતા. આજ સુધી કોઈ છોકરીએ એમને મા કહીને બોલાવ્યા નહોતા ને આ શીલા મુન્નીબાઈને આવી ત્યારથી મા કહીને જ બોલાવતી હતી.
એટલે અનાયાસે જ મુન્નીબાઈને શીલા જાણે પોતાની દીકરી હોય એવું લાગતું હતું. એ રાત્રે શીલાને બહુ તાવ આવ્યો હતો તો મુન્નીબાઈએ આખી રાત જાગી શીલાને મીઠાના પોતા મૂક્યા ને એની સેવા કરી. જે કામ એમણે કદી નહોતું કર્યું એ કર્યું. ખબર નહીં પણ કેમ શીલા એમને પોતાની દીકરી હોય એવું જ લાગવા માંડ્યું ને પછી એમણે મનથી નિર્ણય લીધો કે એ શીલાને આ ધંધામાં નહીં જવા દે. હા, રાખશે તો એની સાથે, પણ બહારના પુરુષોની નજર પણ એને નહીં પડવા દે ને કોઠામાં મહેફિલ જામે છે ત્યાં પણ પગ નહીં મૂકવા દે. બીજે દિવસે શીલાને સારું લાગી રહ્યું હતું. શીલાને પણ જાણે પહેલી વાર સગી માનો પ્રેમ ને કાળજી મળી હતી. બાકી બચપનથી લઈ આજ સુધી સોતેલી માના હાથનો માર ને ગાળો ખાઈ મોટી થઈ હતી. જીવનમાં ક્યારેય માનો કે બાપનો પ્રેમ જોયો નહોતો ને મુન્નીબાઈની કાળજીને પ્રેમ જોઈ ગદગદ થઈ ગઈ ને ફરીથી મુન્નીમાસીના ગળે લાગી રડી પડી ને બોલી, "મા, હું તમને મા કહીને જ બોલાવીશ." હા દીકરી, હું તારી મા જ છું ને આજથી મારું વચન છે કે હું તને આ ધંધામાં નહીં જવા દઉં. બસ મારી સગી દીકરીની જેમ રાખીશ. પણ મા, મારે અહીં બદનામ જગ્યાએ નથી રહેવું, મને નથી ગોઠતું. એટલે નિસાસો નાખી મુન્નીબાઈ બોલ્યા, બેટા, આ એરિયા બદનામ છે કોના કારણે? એ ગંદા પુરુષોના કારણે. આ મુંબઈ શહેરમાં તું એકલી બહાર નીકળીશ તો તને ખ્યાલ આવશે કે આ દુનિયા કેટલી ખરાબ છે. એના કરતાં તું અહીં રહીશ તો સેફ રહીશ દીકરી, હું તારા સારા માટે કહું છું. ને મુન્નીબાઈના મન શીલાને સગી માની છબી દેખાણી એટલે એ ત્યાં રોકાવા તૈયાર થઈ ગઈ. ને 4 દિવસે શીલા મુન્નીબાઈના હાથે જમવાનું જમીને બોલી, પણ મા, હું તમારા રૂમમાં જ રહીશ. મને અહીં બહુ બીક લાગે છે. હા બેટા, હવે તને દિલથી દીકરી કહી એટલે વાત ખતમ. તું મારા રૂમમાં જ રહેજે. કોઠામાં કામ કરતી સ્ત્રીઓ લગભગ 45 જેટલી નાની મોટી બધાને નવાઈ લાગી. મુન્નીબાઈનું આવું સ્વરૂપ જોઈને નવાઈ લાગી. આ પહેલાં કોઈ પણ નવી આવેલી છોકરી સાથે મુન્નીબાઈ બહુ કડકાઈભર્યું વર્તન કરતા. ખાવા પીવાનું ના આપતા ને જરૂર પડે તો પઠ્ઠાઓના હાથે ચાબુક મારીને પણ પરાણે ધંધો કરાવવા માટે તૈયાર કરતા હતા. ને આજે આમ અચાનક શીલા માટેનો ઉભરાઈ જતો પ્રેમ ને આટલું સારું વર્તન જોઈ ઘણી યુવતીઓ ખુશ થઈ ને ઘણા લોકોને શીલા પર ઈર્ષ્યા પણ આવી. મુન્નીબાઈએ ખાતરી આપી કે શીલાને ધંધે નહીં બેસાડે એ શરતે શીલા 4 દિવસે જમીને બહાર ક્યાંય નહીં જાય એનું પ્રોમિસ આપ્યું. મુન્નીબાઈને શીલા જાણે મા દીકરી બની ગયા ને સાથે જમ્યા. જમ્યા પછી મુન્નીબાઈએ મોઢામાં પાન મૂક્યું ને પાન ચાવતા ચાવતા શીલા સાથે વાતે વળગ્યા. પરિવાર અંગે પૂછપરછ કરી. ને નિસાસો નાખી શીલા બોલી, શું કહું મા! મને આજ સુધી સુખ શું કહેવાય એનો સાચો અર્થ પણ ખબર નથી. મેં જિંદગીમાં દુ:ખ સિવાય કંઈ જોયું જ નથી. નાનપણમાં જન્મ આપીને તરત જ મા મરી ગઈ ને તરત જ પપ્પાએ બીજા લગ્ન કરી લીધા ને હું જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ મારું દુ:ખ વધતું ગયું. હું ભણવામાં હોશિયાર હતી એટલે પપ્પાએ સરકારી સ્કૂલમાં એડમિશન અપાવ્યું ને હું ખંતથી ભણતી. પણ સાવકી માને મારું સ્કૂલે જવું બિલકુલ પસંદ નહોતું એટલે એ રોજ મને અઢળક કામ આપતી ને પૂરતું જમવાનું પણ ના આપતી. આમને આમ દુ:ખમાં વરસો કાઢ્યા ને પછી અમારા ગામડામાં 12 ધોરણ સુધી જ સ્કૂલ હતી ને 12મા ધોરણમાં મને 70% આવ્યા એટલે સગા સંબંધીઓના કહેવાથી મને શહેરમાં કોલેજ કરવા મૂકી ને આ કોલેજમાં જવાનું મને બહુ ભારે પડ્યું ને આ રૂપ મને મોંઘું પડ્યું. મારી સુંદરતા જ મારી દુશ્મન બની. હું ગામડાની સીધી સાદી યુવતી હતી. મેં કદી કોઈના સામે આંખ ઉઠાવીને જોયું પણ નહોતું. એક વરસ તો સારી રીતે ચાલ્યું પણ ખબર નહીં કેમ હું પરાગ ઉર્ફે સુલેમાન અહેમદની જાળમાં ફસાઈ ગઈ. હું અહીં આવી ત્યારે ખબર પડી કે પરાગ મુસ્લિમ યુવક છે. એણે મને અનહદ પ્રેમ કરું છું ને લગ્ન કરવાનો વાયદો કર્યો ત્યારે હું પણ એના પ્રેમમાં વિશ્વાસ કરવા લાગી.
આમ પણ મને જીવનમાં કદી કોઈનો પ્રેમ મળ્યો નહોતો, એટલે હું પણ એના પ્રેમને સાચો પ્રેમ માની ફસાઈ ગઈ ને પછી પ્રેગ્નન્ટ થઈ ને એને લગ્ન માટે દબાણ કર્યું તો એણે બજારમાંથી 100 રૂપિયાનું મંગળસૂત્ર લઈને પહેરાવી મને વિશ્વાસમાં લઈ લીધી. ને જ્યારે ડિલિવરી આવી ને મેં સરસ મજાની ઢીંગલીને જન્મ આપ્યો ને એણે શરત મૂકી કે કાં તો મને પસંદ કર યા તારી દીકરીને. મારા મમ્મી પપ્પા આમ બાળક સાથે નહીં સ્વીકારે ને મને મજબૂર કરીને હું મારી માસૂમ ફૂલ જેવી દીકરીને ટ્રેનના ડબ્બામાં મૂકીને આવી ગઈ ને પછી એ નરાધમે મને અહીં એના ઘરે જઈએ છીએ એમ કહી લઈ આવ્યો ને હું આમ અહીં આવી ગઈ. આટલું બોલતા તો શીલા પાછી ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી ને મુન્નીબાઈએ એને સાંત્વના આપી પાણી પીવડાવ્યું. શીલાના દુઃખની વાતો સાંભળીને મુન્નીબાઈની આંખો પણ ભીની થઈ ગઈ. શીલા જાણે પોતાની સગી જનેતાને પોતાની વેદના વ્યક્ત કરતી હોય એમ લાગી રહ્યું હતું ને મુન્નીબાઈ પણ સગી દીકરીની જેમ એને પીઠ પસવારતા એની વાતો સાંભળી રહ્યા હતા ને બીજી ઘણી યુવતીઓને શીલા પર ઈર્ષ્યા આવી રહી હતી. હવે શીલાના જીવનમાં શું મોડ આવે છે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ 7. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.